હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પેલા તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે નરસુબા ચોક મળશું નવા બ્લોગ સાથે. આજે છે અષાઢી બીજ અને અમારે જવાનું છે પપ્પાની સમાધિએ, કારણ કે વૈશુબેને બધું બનાવ્યું છે, પૂરી ભજીયા. તો આજે અષાઢી બીજ છે એટલે અમે લોકો જાય છે બધા સમાધિએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જાય પછી તમને બતાવીશ. ત્યાં સુધી બધાને બાય. અમે લોકો નીકળી ગયા છીએ, સુબેન આવે છે તો અમે જઈએ છીએ.
આ ઉમેર કાકાના પાસે
મારો જીયાનભાઈ આગળ છે. અમે પહોંચી ગયા છીએ સમાધિ. જીયાન, દાદાની સમાધિ બતાવી દો મારો દીકરો.
અમારા દાદાની સમાધિ.
કઈ છે દાદાની સમાધિ?
મારા દાદા મને આયા ડાયટા હતા મારા દાદા.
હે
મારા દાદાની
એમ એમ નો સડાય જીયાન, પાપ પડે ભાઈ, એમ નો સડાય સમાધિ ઉપર.
કઈ નહીં લડાય
ચોલા લોકો આવે છે, હજી તો અહીંયા પહોંચ્યા છે, તમે જોઈ શકો છો. અને જીયાન જીયાન તો ગાઈઝ,
બાપા લાદી પડવા માંડી.
ત્યાં બાપા માથે
વૈશાલીબેન થાકી ગયા છે.
હે
પપ્પાની આ દાદાની બોલે સડે જા.
કંટોલીન વેલો ને.
હા
હમ
ટોટલીન વેલે છોડી દીધી. આ કયો વેલો?
તેનો ઓટો પાછો કરવો છે.
આ કયો વેલો?
ઓટો ઓલો થઈ ગયો, ઓલી બાજુ તો હા ઓલો થઈ ગયો.
હા, પણ તાત્કાલિકમાં આને ના પાડી હતી અમે. જીયાન, હાલે તો દાદા ફૂલ ચડે, દાદાને ફૂલ ચડે.
ને હું મારા દાદા હજી
હા, મનસુ બાપાને પેલા મૂકી જા.
પછી બાને પછી બાને
જીયાનભાઈ ચડાવે છે ફૂલ.
આપણે ભાઈ બા
હાલ આ બાને ચડાઈ દે.
અરે એટલા બધી થોડા કઈ મારા દાદા ને હોય ને બે
દાદાને તો ચડાવ્યા ભાઈ,
મારા દાદાને હોય ને,
આવા એ બે આવા.
મારા દાદાને હોય ને કાકી.
દાદાને ચડાવી સાહેબ.
એવી આવે.
હાલ તું ને બા જવા લઈ દે સમાધિ. તમે હાલો ને, હાલો તમે જવાનું, હું આ અગરબત્તી કરું ને.
હા, પણ હું મારા દાદા ને
હવે જુવારો તો હારા લાગે ને.
અરે એવું કઈ ન, આપણે બધા એક જ છે ને, ક્યાં અલગ છે?
અમારે ચાર સમાધિ
હાલ જીયાન જુવારે છે સમાધિ. જીયાન તું બા દાદાને જવાય. જીયાન આ બાજુ બેસી જા.
કોઈ જાતા છે.
આપો ને તમે પૂરી.
ત્યાં બાની બાજુમાં બેસી જવાય.
ભાઈ પૂરી આપો ને તમે દાદાને સડાતા
જઈએ જુવારી જામ કટકા કરીને પાંચ
એમ ના કટકા કરીને પછી જુવાર છે.
કટકા કરી જજો તમે, મન થોડું કરતા આવડે, મન કઈ કરતા. વાઈટ વાઈટ બધી હું સડાઈ દે વાઈટ.
ચડાવવાનું ન હરગાવાનું હોય, વાઈટું ચડે.
પછી હળગાવીએ બરાબર. એટલે જુવારી દે પછી હળગાવી.
હાલ આપો.
આ રીતે આમ ભજીયાને ઓલું કરીને મૂકી દે.
એ ભજીયા કટકા કરી દે મને તમારે.
એ તો થઈ જાય છે
હમ
જાઓ
ભજીયા
ભજીયા
થઈ જાય.
હજી આપો બે ત્રણ.
મૂકી જા, બધે બટકા પૂરી માથે મૂકજે.
મોટા થોડા ખાય.
આ જા
પૂરી માથે, પૂરી માથે બુદ્ધિ નથી.
પૂરી નથી લાગતો. વિશાલ અગરબત્તી હળગે છે.
હા,
એક વાઈટ થાય.
બીજું
બીજું ઉપર રાખજો શાક.
હાથી ચડાવવાનું.
હમ
મને બટકાપ દેજો, આખો ટોપિયો છાપ દો.
હાલે મને મનસુખ બાપાને આધારે દે જા. હાલે.
હજી પૂરી મચોક બાપા મને નહીં ચડાવ.
હા હાલો હાલો, પછી આ બધું એક હારે લઈને વયા જાય.
હું આગળ બધામાં ચડાવી દી તમને આપો સ્પાઈડરમેન ખોલો.
હાલે જા ઉપર આ બધી ત્યાં તક
જો વૈશાલીબેન જવારવા માટે
બાબા
દાદાને મૂકતા હતા.
બેસી ગયા છે.
ઓલો જૂતો તને કરી ગયા.
આ દાદાને પાંચ પાંચ મૂકતા હતા, પછી મનસુખ બાપાને. હાલે
હમ
વાહ વાહ, જીયન દાદા ન્યા, પછી મનસુખ બાપા ન્યા, પછી આ બધું હારે લઈને તું જોઈએ, એક વસ્તુ ન મૂકવા જોઈએ.
બધી આયરે સવારાય છે.
બધું જે આજે ચડાવું.
જો જીયાનભાઈ જવારે છે દાદાને.
એમને મેઠું કરજો. હા, અહીંયા જ મૂક્યું છે. હાલે મનસુખ બાપાને જાતો
ગાઈઝ, હવે વૈશાલીબેન
મમ્મી માં હું હું ચડાવી દઉં બધી અગરબત્તી.
મૂક કે એમ ઓલી ન કરવાની, ઓલું કરી દેવાનું.
હાથ બધામાં હું ચડાવી
અગરબત્તી ફેરવી.
લગાડીએ તો
હાલ છે કદી કાલે કે બિસાડા સમાધિ કોઈ આવ્યા જ નથી આપણે કોઈ.
આવ્યું બચ્ચું મેં લીધી હતી, વાટક્યું ને આવ્યું બચ્ચું કોક લઈ ગયું લાગે છે.
હમ અહીં થોડાક રેવા દે.
તો આ ચાલ્યું બાપાને, મનસુખ બાપાને એને પછી ભલે પછી
આપણે લેતા હમ બધા હવે ક્યાં ચોપડવાનો છે? આગળ બધા ચોપડી દે.
હાલે ડબરવામાં પાણી છે.
હું બધામાં ચોપડી દઉં ને બધી.
આ કોણ સમાધિ છે?
આ હર્ષિત બાપાને પપ્પા છે ભાઈ
હા, ભાઈ
મારા પપ્પા ને મારા દોસ્ત મારા પપ્પા. હા, મારા દાદા
દાદા.
ઈ મરી ગયા હતા. પછી મારા દાદા દાદા ને બે ભેગા મળ્યા હતા કા મમ્મી? પેલા એના છોકરો હતો પછી મારા દાદા દાદા કઈ શું થયું ને મમ્મી આપણે?
તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે, પવન પણ બહુ સરસ આવે છે.
આપણે બીક હતી ની જોડે.
તો ગાઈઝ, અમે લોકો જાય છે ઘરે. બધા લઈ લીધી છે નારિયેળની પ્રસાદી, તો ઘરે જાય છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.